બોટાદ શહેરમાં ભાવનગર સર્કલ ખાતે બે યુવક પર જીવલેણ ઘટનાની ચર્ચા શાંત નથી પડી ત્યાં જિલ્લાના તરઘરામાં કોળી સમાજના આગેવાનો ગાળો બોલવાની ના પાડતા જીવલેણ હુમલો થયો. ઘટનાને પગલે કોળી સમાજના ટોળે ટોળા ઉમટ્યા. બોટાદ જિલ્લાના તરઘરામાં વિજયભાઈ નામના કોળી સમાજના આગેવાનોને હરેશ ભનુ ખાચર તથા રઘુ ભનુ ખાચરને ગાળો બોલવાની ના પાડતા બંને ઉશ્કેરાઈ ગયેલ અને છરી વડે હુમલો કરતા વિજયભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી, જ્યારે બંને હુમલાખોરો દ્વારા ઘરના ચાર સભ્યો પર હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. જ્યારે વિજયભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા બોટાદ ખાતે હોસ્પિટલમાં ખસેડાયા. જ્યારે વિજયભાઈએ આરોપીઓ વિરુદ્ધ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
આ ગુનાની અંદર ધારાધોરણ મુજબ ડોક્ટરના 30 પ્રમાણે ઉમેરો કરી જ દે કોને. જો નહીં કરે આઈઓ, મારી વાત સાંભળો, તો આઈઓ જેલમાં જાય, સમજો ઉમેશભાઈ. દાખલા તરીકે 307ની ઘા છે, ડોક્ટર લખીને આપેલું, તો આઈઓને એમાં ઉમેરો કરવો જ પડશે. તો એ નહીં કરે તો પછી એ જેલમાં જશે.
મારે બીજું કોઈને જેલમાં નથી નાખવા. મારે આરોપીને જેલમાં નાખવા.
આરોપીને મેં મારી વાત સાંભળો, હું તમને બાંહેધરી.
પોલીસને જેલમાં